પતિ નોકરી કરે અને પત્ની પણ એટલી જ સુંદર દેખાવડી, નાની એવી નોકરી કરે ને બેયનો એ માંડ કરીને પોતાનો પરિવાર ચાલે છે. સવારમાં ટિફિન લઈને નોકરીએ જાય અને સાંજે આવે. આવ્યા પછી બંને જણાઓ પોતાના રૂમની અંદર બેસીને એ એકબીજાઓ વાતો કરતા હોય, સાથે પ્રેમની વાતો, ખુશખુશાલ જિંદગી જીવે છે. એમાં એક વખતના સમયે પતિ નોકરીએથી આવે છે, પાણીનો પ્યાલો આપ્યો છે, ચાનો કપ આપીને બંને જણા જ્યારે લિવિંગ રૂમમાં બેઠા છે, આગળ બે જણા વાતો કરે છે. એમાં વાતો વાતોમાં બરાબર પત્નીએ કહ્યું, સાંભળ્યું, હું તમને શું કહેતી હતી ખબર છે? આપણા વર્ષને, આપણા લગ્નને કેટલા વર્ષો થઈ ગયા? અરે હા હા, આટલા વર્ષો વીતી ગયા આપણા લગ્નને, આપણા બેની જોડી કેટલી સરસ જામે છે. તારી વાત સાચી છે. એક વાત કહું તમને, ભગવાને મને આટલું સૌંદર્ય આપ્યું છે, સૌંદર્યની સાથે સાથે આ સૌંદર્યના અભિવૃદ્ધિ કરે એવા મને માથાના વાળ આપ્યા છે, પણ તમને કોઈ દી એમ ન થયું કે હું સારું બક્કલ મારી ઘરવાળીને લઈ દઉં? બે જણા બે વાતો કરે છે, તમને કોઈ દિવસ એમ ન થયું કે સારી એક મોંઘી પિન લઈ દઉં માથામાં નાખવાની? પતિ કહે છે, અરે તારી વાત સાચી છે, પણ પગાર એટલો ઓછો છે કે આપણા બેવનું પરિવાર માંડ ચાલે છે. તને ખબર છે, હમણાં તો એટલી બધી મારે હાથમાં તાણ આવી છે કે તને ખબર હોય તો પેલી મારી મને મનગમતી એક ઘડિયાળ, હા, અરે એનો પટ્ટો તૂટી ગયો છે, પણ એ પટ્ટો નખાવા માટેના બેલ્ટ નખાવાના પૈસા નથી ને હમણાં, તો હું ઘડિયાળ પણ નથી પહેરતો, પણ હું તને લઈ દઈશ હો ક્યારેક. એટલે પત્ની હસીને કહ્યું, અરે અરે પણ આમાં આટલા બધા ઉદાસ કેમ થઈ ગયા? હું તો ખાલી તમને વાત કરું છું, તમારો પ્રેમ છે બધું આવી ગયું મારા માટે. પરિવારનો સમય ચાલે છે. એમાં એક સવારે નોકરીએ ગયો એ પુરુષ, સાંજે જ્યારે નોકરીએથી આવે છે ને પોતાની એ ઓફિસ છોડીને રસ્તામાં ચાલ્યો આવે, રસ્તામાં એક ઘડિયાળની દુકાન જોવે છે. એ ઘડિયાળની દુકાને જાય છે, પોતાની બેગમાંથી તૂટેલા એ બેલ્ટવાળી ઘડિયાળ કાઢી અને કાઉન્ટર પર રાખે છે. એટલે દુકાન માલિક એમ કહે છે કે સાહેબ, આમાં બેલ્ટ સસ્તો નાખું કે મોંઘો નાખું?
એટલે યુવાને પુરુષ એટલું કહ્યું કે શેઠ, મારે બેલ્ટ નથી નાખવો, તો મારે આ ઘડિયાળ વેચી દેવી છે, મારે આ ઘડિયાળ વેચવી છે, કેટલા પૈસા આવશે? એટલે દુકાન માલિકે ઘડિયાળને જોઈ અને એને તપાસ કરીને કીધું કે ભાઈ, તારા આટલા પૈસા આવશે ના, કઈ વાંધો નહીં, આપી દો ને મને. કારણ કે પોતાની પાસે પટ્ટો નખાવા માટેના પૈસા નહોતા. ઘડિયાળ વેચી પૈસા લઈને નીકળી જાય છે, ઘરે જાય છે. માર્ગમાં બરાબર એક નોવેલ્ટી સ્ટોર દેખાયો અને ત્યાં એ દુકાનમાં જઈ અને પોતાની પત્ની માટે અતિશય આનંદમાં એક સુંદર મજાની માથાની પિન લીધી છે, મોંઘી પિન લીધી. જે ઘડિયાળ પોતાને અતિશય ગમતી હતી એ ઘડિયાળ વેચી એના પૈસામાંથી પોતાની પત્નીને રાજી કરવા માટે પોતે માથાના નાખવાની પિન લઈને જાય છે. હરખા તો મારી પત્ની રાજી થઈ જશે. ઘરે જાય છે, સાંજનો સમય થયો, દરવાજામાં નોક લાગ્યો એટલે પત્ની ઓળખી ગઈ કે અમારા ઘરવાળા આવી ગયા. એકદમ હરખાથી પોતે પણ જાય છે, દરવાજો ખોલે છે. દરવાજો ખોલતાની સાથે જ પતિની આંખો ફાટી ગઈ. એ એ આટલું બોલીને પતિનું મોઢું પણ ખુલ્લું રહી ગયું, આંખ પણ ચોટી ગઈ, એક ડગલું આગળ ન ભરી શકો. એક ક્ષણના વિરામ પછી પત્ની બોલી છે, શું જોવો છો મારી સામે? ઘરમાં આવો. આ શું કર્યું તે? કેમ? હું તારા માટે માથાની આ પિન લઈને આવ્યો છું. તો કહે છે, તમારો પગાર ઓછો હતો, તમને મનગમતી ઘડિયાળ માટે તમને એ પટ્ટો તૂટી ગયો તો તમે એને બેલ્ટ નાખી નહોતા શકતા અને એ ઘડિયાળ તમે બેગમાં લઈને જતા હતા. એટલે મને વિચાર આવ્યો કે મારા વાળ તો કાલ સવારે મોટા થઈ જશે પાછા, મેં મારા માથાના વાળ કાપી વેચીને તમારા માટે ઘડિયાળનું બેલ્ટ લઈ આવી છું. પ્રેમમાં વાલા ભક્તો કેટલું મળે છે ને એ મહત્વ નથી હોતું, પ્રેમમાં તમે કેટલું આપી શકો છો એ મહત્વનું હોય છે. પતિએ પોતાના મનગમતી ઘડિયાળ વેચીને આવે છે અને પત્ની પોતાના પતિ માટે થઈને પોતાના માથાના વાળ કાપીને વેચી અને પોતાના પતિ માટે ઘડિયાળનો બેલ્ટ લઈ આવે છે. ગોપીઓ કહે છે, પ્રભુ અમે તમારા છીએ, તમે જેમ કહેશો તેમ કરીશું, આવી જાઓ ને, શું કામ હેરાન કરો છો? તમે જતા રહ્યો છો, અમે દુઃખી થઈએ છીએ, તમારું આ વર્તન અમને હેરાન કરે છે, પણ અમે કોઈને કહી નથી શકતા કૃષ્ણ અમને દુઃખી કરે છે. કેમ? જુલ્મો સિતમ ને તારા. આ મધ્યરાત્રિએ અંધારાની અંદર તમે તમારા ઉઘાડા પગે આ જંગલમાં વિચરો છો, તો જંગલના કાંટા અને કાંકરા શું તમને યાતના નથી આપતા?
યતે સુજાત ચરણાંબુરુહં સ્તનેષુ ભીતાસને પ્રિયદધે મહિક નાટવી મટસી તદ્વ્યથતે ન કિં સ્વી કૂર્પાદિભીર્ભ્રમતિ ધીર્ભવદાયુષાં. પ્રભુ, અમે તમને પ્રાર્થના કરીએ છીએ. ગોપીઓ રડે છે. આપણને થાય કે રડે છે શું કામે? આ ગોપીઓનું રડવાનું શું કામ હતું? એક જ માત્ર કારણ હતું, કૃષ્ણ પાસેથી કાંઈ મેળવવા માટે નહોતું રડવાનું, કૃષ્ણને મેળવવા માટે રડવાનું હતું. કૃષ્ણ દર્શન લાલસા, ભગવાનના દર્શન માટે રડે છે. વાલા ભક્તો, આ સંસારમાં રડવું આવે ને તો પ્રભુ માટે રડજો. રડવાની ઈચ્છા થાય તો ઠાકોરજીના દર્શન માટે રડજો. બાકી જો ભૌતિક સુખ માટે રડ્યા તો એ રડવું પણ તમારું નિષ્ફળ જવાનું છે, અને પરમાત્માના દર્શન માટે રડશો તો એ રડવું પણ સાર્થક બની જશે તમારું. પરમાત્મા માટે, પ્રભુના દર્શન માટે રડીએ. એકમાત્ર કૃષ્ણ દર્શન લાલસા, કનૈયાના દર્શન માટે, પ્રભુના દર્શન માટે છે. અને અંતે શાસ્ત્રો, ગ્રંથો, પુરાણો કહે છે કે આ સંસારમાં ગમે તેવો શરીર હોય, ગમે તેવો શક્તિશાળી રાક્ષસ હોય, તો એની સામે પણ પરમાત્મા જીતી ગયા છે. પણ પરમાત્મા ગોપીઓના પ્રેમ પાસે હારી ગયા છે. જે વસ્તુ આ સંસારમાં તમે શસ્ત્રથી ન જીતી શકો એ માત્ર ને માત્ર એક પ્રેમના કાચા તાતણાથી તમે જીતી શકો છો. તમારો પ્રેમ સામેવાળા માણસને તમારો બનાવવા માટે થઈને મજબૂર કરી દે છે, પણ તમારો વિશુદ્ધ પ્રેમ હોવો જોઈએ. અને એ ગોપીઓના પ્રેમને વશ થઈને પરમાત્મા ફરી પાછા આવી અને એ સફેદ વસ્ત્રો પર બિરાજમાન થયા. જાણે આકાશની અંદર તારાઓની મધ્યમાં ચંદ્રમા શોભે એમ ભગવાન કૃષ્ણ ગોપીઓની મધ્યમાં આવીને બેઠા છે. અને ગોપીઓને પ્રશ્ન કર્યો, કહો ગોપીઓ, શું પ્રિય કરું તમારું? પ્રિયમ કિમ કરવાણી વા, શું તમારું પ્રિય કરું? ગોપીઓ ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ એક કૃપા કરજો, આજ અમારી આંખોની સામેથી તમે ગયા તો ભલે ગયા, આજ હજી પણ તમારા વિયોગમાં તમારી કથાઓને તમારા ગુણને સાંભળીને તમારી ગોપીઓ જીવે છે, પણ હવે જો કૃષ્ણ અમારી સામેથી ગયા તો ગોપીઓ નહીં જીવી શકે, મરી જાશું અમે.
આપ ન જશો. હા ગોપીઓ, બીજું તો કહે છે કે એક ઈચ્છા અધૂરી રાખીને જતા રહ્યા હતા, આપ એમને રાસ રમાડતા રમાડતા અધૂરા છોડ્યા છે, અમારી અધૂરી ઈચ્છાઓને સંપન્ન કરો. અને પરમાત્મા એ અધૂરી ઈચ્છાઓને સંપન્ન કરી રહ્યા છે. ભગવાને પુનઃ એક વખત રાસ રચાવ્યો. પરમાત્મા ગોપીઓની સામે લટકા કરે છે, પણ પરમાત્મા ગોપીઓની સામે લટકા કરે છે સમયે કહેવાની ઈચ્છા થાય છે કે એક સ્ત્રીની સામે પરમાત્મા લટકા નથી કરતા. ચિત્ત ચૈતન્ય તદરૂપ છે, ચિત્ત ચૈતન્ય તદરૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મની સામે. ભગવાન બ્રહ્મની હારે લટકા કરે છે. કારણ કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા છે કે મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન. આ સંસારનો તમામ જીવ એ મારો અંશ છે અને હું અંશી છું. જો કદાચ કૃષ્ણ આવીને આપણી સામે નૃત્ય કરે તો એ આ જગતના સામાન્ય વ્યક્તિની સામે નૃત્ય નથી કરતા, પોતાના જ અંશની સામે નૃત્ય કરી રહ્યા છે. ચિત્ત ચૈતન્ય તદરૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મની સામે. ભગવાન ગોપીઓ સાથે રાસ રમ્યા છે. પુનઃ એ કથાને ભગવાન સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને સંભળાવી અને રાસ પંચાધ્યાયની કથા સમજાવી. કારણ કે ભગવાન તો બધાની ઈચ્છાને સંપન્ન કરનારા છે. પરમાત્મા કોઈની ઈચ્છાને અધૂરી નથી રાખતા. કદાચ આ ભવમાં પૂરી ન થાય તો બીજા ભવમાં, જેવી જેવી ઈચ્છાઓ, જેવું જેવું કર્મ, આ ભવે પૂરું ન થાય તો બીજા ભવે પૂરું થાય. સિસારા સાહેબ, આ ભવે પૂરું ન થાય તો બીજા ભવમાં. શું કામે? એક માણસને નોકરી કર ધંધો કરતો હતો, નામદેવ બાપુ, તો નોકરી કરતો હતો અને નોકરી કરતા કરતા ઈચ્છા થઈ કે હવે એક મોંઘી કાર લેવી છે. હવે પગાર પ્રમાણે એની કાર મોંઘી આવે એવી કાંઈ શક્યતા નહીં. અને પછી તો આપણને ખબર જ છે ને કે આપણે આપણી અપેક્ષાઓ પૂરી કરવા શું કરીએ, ગમે તેનું કરી નાખીએ. એટલે નાના નાના માણસોના પણ એને પૈસા ખૂબ લીધા, ખૂબ લૂંટ્યા. જેમ કૂતરો રોટલા બીજાના હાથમાંથી લઈ લે એમ બીજાના હાથમાંથી લઈ લીધું. પણ થયું એવું કે કાર આવીને એની પેલા એનો કાળ આવી ગયો. મનગમતી કાર લેવા માટે એને ખૂબ લોકોના ગળા લીધા, કોકના મોઢામાંથી કોળિયા કાઢવી લીધા અને પૈસા ભેગા કર્યા. અને એના બરાબર એ કારનો સમય આવે એની પહેલા કાળ આવી ગયો અને માણસ મરી ગયો. હવે એની ઈચ્છા તો અધૂરી રહી કારની, મોંઘી કારમાં બેસવાનું હતું. તો ભગવાને શું કર્યું? આ જન્મમાં એવા કામ કર્યા, બીજા જન્મે કૂતરું બનાવ્યું. કૂતરું સારું બનાવ્યું પાછું, ઓલું ધોળું કૂતરું, રૂછડા વાળું. છોકરાને ન હાચવે એટલું કૂતરાને હાચવે. હા, મોંઘા મોંઘા બિસ્કીટ એને ખવડાવે.
એ કૂતરો બનાવ્યો ને એ કૂતરો ભાગશાળી એટલો હતો કે એ કૂતરાને એક કરોડપતિના દીકરાએ એને પાળ્યું, એના મેલમાં રાખ્યું. હવે કરોડપતિ અબજોપતિ માણસ હોય તો એના ઘરમાં તો મોંઘી કારો હોય જ. જ્યારે એ છોકરાઓ અને પરિવાર બધા લોકો જ્યારે ફરવા જતા હતા ત્યારે બીજા બધા પાછળની સીટમાં બેઠા હતા, કૂતરું આગળની સીટમાં બેઠું હતું. ગયા જન્મની ઈચ્છા આ જન્મે પૂરી કરી. પરમાત્મા તો બધાની ઈચ્છા પૂરી કરવા વાળા છે. હવે નક્કી તમારે કરવાનું છે કે આપણે હું બનીને કારમાં બેહવું છે.
જેવી કરો છો કરણી, જેવી.